નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતના લાખો કર્મચારીઓ જે નિર્ણયની રાહ જોઈને બેઠા છે એ નિર્ણય જે છે એ આખરે આવી ગયો છે. ફિક્સ પગાર અંગે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસ અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે જે છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા ગુજરાતની અંદર જે આ 5 વર્ષ માટે ફિક્સ પગારની નીતિ છે એ અંગે જે છે એ ચુકાદો આપવાનો હતો. ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા અંગે સુપ્રીમ કોર્ટે શું કહ્યું, રદ થશે કે નહીં અને આજે જે છે એ શું ચુકાદો આપવામાં આવે છે એના વિશેની ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો આજે સુપ્રીમ કોર્ટ દ્વારા શું ચુકાદો આપવામાં આવ્યો છે, આપણે એના વિશે ચર્ચા કરીશું. ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા અંગે સુપ્રીમ કોર્ટે શું કહ્યું એ પણ કહીશું અને ફિક્સ પગાર પ્રથા રદ થશે કે નહીં એની પણ જે છે એ આપણે ચર્ચા કરવાના છીએ. તો એના માટે સૌપ્રથમ તમે જોઈ શકો છો જે યુવરાજસિંહ જાડેજા દ્વારા આ ટ્વીટ કરવામાં આવી હતી, સમાન કામ અસમાન વેતન એ કલંકિત નીતિ છે એવું સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ કહેવામાં આવ્યું છે. ગુજરાતમાં Fixed Pay એ એવી નીતિ છે, એવી વ્યવસ્થા છે કે જેને જોઈને તો બ્રિટિશ રાજ પણ કાન પકડી લે. સમાન કામ અસમાન વેતન, એટલે કે જે લોકો ફિક્સ પગારમાં હોય છે એમને પણ જે છે એ સરખું જ કામ કરવાનું હોય છે, છતાં પણ એમને જે છે એ પગાર બહુ જ ઓછો આપવામાં આવે છે. Fix Pay એટલે વિકાસના પોસ્ટર પાછળ છુપાયેલું યુવાનોનું શોષણ. આ નીતિ નાબૂદ કરવી એ માંગ નહીં, આ તો રાજ્યની ઇજ્જત બચાવવાની ફરજ છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંનેએ કહ્યું છે equal work is equal to equal pay, પરંતુ ગુજરાત સરકાર equal work is equal to fix pay અને ફિક્સ્ડ ઇન્સ્ટોલ. તો સુપ્રીમ કોર્ટે પણ આજે કહ્યું છે કે સરખા કામ માટે સરખું વેતન મળવું જ જોઈએ. તો તમે આગળ જોઈ શકો છો જેમણે ટ્વીટની અંદર જણાવ્યું છે એ પ્રમાણે જ્યાં 2012માં હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે શોષણ બંધ કરો, ત્યાં 2025માં પણ Fixed Pay કર્મચારીઓ પોતાના પગારમાં વધારો નહીં પણ વર્ષોના અફસોસની જે છે એ ઈએમઆઈ ભરી રહ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટે તો વર્ષ 2000 જે છે એ 12ની અંદર જ ચુકાદો આપી દીધો હતો કે જે આ ફિક્સ પેની નીતિ છે એ શોષણકારી છે અને એને જે છે એ જે આ ફિક્સ પગારની પ્રથા છે એ બંધ થવી જ જોઈએ. અને આજે પણ સુપ્રીમ કોર્ટે એવું જ કહ્યું છે કે સમાન કામ માટે સમાન વેતન જે છે એ મળવું જ જોઈએ. એક તરફ સરકાર વિશ્વગુરુ, વિકાસ, નવી જનરેશન, યુથ પાવરની વાત કરે છે અને બીજી તરફ યુવાનોને દાયકાઓથી વધુ સમય સુધી ટ્રેની બનાવીને રાખે છે. આપણા ગુજરાતની સૌથી શરમજનક જાહેર નીતિ જો કોઈ હશે તો એ છે ફિક્સ પગારની નીતિ. તેને નાબૂદ કરવું એ માત્ર યુવાનોની માંગ નથી, આ રાજ્યની ન્યાય અને પ્રગતિનું જે છે એ રક્ષણ છે. Fix Pay એટલે વિકાસનો સૌથી મોટો વિરોધાભાસ. હવે જે છે એ તમે જોઈ શકો છો સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જે છે આજે કહેવામાં આવ્યું છે ઇક્વલ વર્ક માટે જે છે એ ઇક્વલ પે હોવો જોઈએ, પરંતુ ગુજરાત સરકાર જે છે એ એવું કરી રહી નથી. તો આજે તમારો જે મેઇન પ્રશ્ન છે કે આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ શું ચુકાદો આપવામાં આવે છે, એના માટે તમે જોઈ શકો છો જે આ કેસ નંબર છે, ડાયરી નંબર છે, કેસ ડિટેલ્સ જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પછી કેસ નંબર છે એ આપવામાં આવેલો છે અને આજે જે છે એની અંદર જે છે એ શું કરવામાં આવેલું છે, કોણ જે છે એ આજે જે છે એ જજ હતા એની તમામ ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે અને યુવરાજસિંહ જાડેજા દ્વારા જે છે એ આગળ ટ્વીટ આપવામાં આવી છે.
Fix Pay બાબતે આવતીકાલની જે છે એ તારીખ પડી છે. તો Fix Pay બાબતે એટલે કે ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવામાં આવશે કે એને એમને એમ જ રાખવામાં આવશે, એનો નિર્ણય જે છે હવે આવતીકાલે લેવામાં આવશે. તો 4 ડિસેમ્બરે જે છે આપણને ખબર પડશે કે ફિક્સ પગાર પ્રથા જે છે એ નાબૂદ થશે કે જે છે એ હવે જે છે એ એમને એમ રહેશે. તો Fix Pay પગાર બાબતે જે છે એ આવતીકાલની મુદત પડી છે. તો આપણને જે છે એ કાલે જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે ત્યારે જે છે એ ખબર પડશે કે ફિક્સ પગાર પ્રથા રહેશે કે નહીં. તો આવતીકાલના ચુકાદા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. Thank you, thank you so much for watching.